આ ન્યૂઝના પ્રાયોજક છે ભારત વિજય લોજ, શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી માટે વર્ષોથી જાણીતું નામ. લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં, જેલ રોડ, ધરમપુર. ધરમપુરના શેરીમાળ ગામે રેમ્બો વોરિયર્સ ધરમપુર ગ્રુપનો 50મો મહારક્તદાન કેમ્પ યોજાયો. 102 યુનિટ રક્તદાન મેળવવામાં આવ્યું. ધરમપુર તાલુકાના શેરીમાળ ગામે 50મો મહારક્તદાન કેમ્પ પાર્થ ટ્રેડર્સ વાપી, સાકાર જીવન વિકાસ ટ્રસ્ટ મુંબઈ, રેમ્બો વોરિયર્સ ધરમપુર અને તાડપાડા યુવા મિત્ર મંડળના સંયુક્ત ઉપક્રમે આયોજિત કરવામાં આવ્યો હતો, જેનું ઉદ્ઘાટન પાર્થ ટ્રેડર્સ વાપીના ફાઉન્ડર પાર્થિવ મહેતા, પંકજભાઈ દામા, નીરવભાઈ જાની, ભાવિનભાઈ પટેલ, જતીનભાઈ મોનાની તેમજ નંદલાલ મહલા, ક્લાસ 1 અધિકારી, સહાયક નિરીક્ષક તેમજ યુબી બાવીસા, આસિસ્ટન્ટ ડાયરેક્ટર, માહિતી વિભાગ, ગાંધીનગરના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત સૌ મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. રેમ્બો વોરિયર્સ ધરમપુરની અનોખી પરંપરા મુજબ ગામના નિવૃત્ત શિક્ષક તથા હર હંમેશા શાળાના હિત માટે યોગદાન આપનાર વલ્લભભાઈ નારણભાઈ ગરાસિયાનું શાલ ઓઢાવી, મોમેન્ટો આપીને સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ રક્તદાન કેમ્પમાં આર્થિક સહયોગ આપનાર સૌ દાતાઓને મોમેન્ટો અને પુષ્પછોડ આપી સન્માનિત કરાયા હતા. સાકાર જીવન વિકાસ ટ્રસ્ટ મુંબઈના ફાઉન્ડર હિતેનભાઈ ભૂતાના સૌજન્યથી ધરમપુર તથા નવસારી જિલ્લાની 11 જેટલી સાકાર વાંચન કુટીર આ વર્ષના સફળ 10 તારલાઓ, જેમણે વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓ પાસ કરી સરકારી નોકરી મેળવી છે, એવા જીગરકુમાર દિનેશભાઈ પટેલ, સંદીપભાઈ પટેલ, સાવનભાઈ મહેશભાઈ પટેલ, જિજ્ઞેશભાઈ બાબુભાઈ પટેલ, હિમાંશુ દેસાઈ, અક્ષિત મણિલાલ દેશમુખ, ડૉક્ટર નીતલ આર મહલા અને કિરણકુમાર પાસરીનું સ્કૂલ બેગ, મોમેન્ટો તથા બોલપેન આપીને સન્માન કરવામાં આવ્યું હતું. પાર્થિવભાઈ મહેતાએ રક્તદાનનું મહત્વ સમજાવ્યું અને શુભેચ્છાઓ પાઠવી હતી. તેમણે રેમ્બો વોરિયર ગ્રુપના યુવાનો માટે વાપીની વિવિધ કંપનીઓમાં નોકરી આપવાની ખાતરી આપી હતી. રક્તદાન શિબિરમાં પંકજભાઈ દામા, ખજાનચી, એન્જિનિયર એસોસિએશન વાપી, નીરવભાઈ જાની, ઉદ્યોગપતિ, ભાવિનભાઈ પટેલ, ઉદ્યોગપતિ, જતીનભાઈ મોનાની, સેવાભાવી ચેરિટેબલ ટ્રસ્ટ વાપી, નંદલાલભાઈ મહલા, ક્લાસ 1 ઓફિસર, ઉમેશભાઈ બાવીસા, આસિસ્ટન્ટ ડાયરેક્ટર, માહિતી વિભાગ, ગાંધીનગર, ભગવાનદાસ દમણિયા, પ્રોફેસર, કમલેશભાઈ ઠાકોર, માજી પ્રમુખ, તાલુકા પંચાયત વલસાડ, સ્નેહલભાઈ પટેલ, કુસુમ ફાઉન્ડેશન, પોખરાજભાઈ ધ્યાઈવાલા, મેનેજર બીઆર ઇન્ટરનેશનલ ખારવેલ, જયંતિભાઈ પટેલ, શીતલ છાયડો લાઇબ્રેરી નગારિયા, નિમેશભાઈ ગાવિત, નાયબ ઓડિટર લોકલ ફંડ નવસારી, જીતેન્દ્ર પટેલ, જિલ્લા તિજોરી કચેરી ડાંગ, દિનેશભાઈ પટેલ, આચાર્ય સંઘ પ્રમુખ, જયશ્રીબેન ભગત, આચાર્ય શાહ કેએમએસ વલસાડ, છનાભાઈ ગુલાબભાઈ પટેલ, માજી સરપંચ, નારણભાઈ દીતાભાઈ પટેલ, બિપિનભાઈ મહલા, સામાજિક કાર્યકર્તા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને રક્તદાનને કામગીરીને બિરદાવી હતી તથા રક્તદાતાઓને પ્રોત્સાહિત કર્યા હતા. રક્તદાન કેમ્પમાં બે મહિલા શિક્ષિકાઓએ ભાવિનીબેન વિઠ્ઠલભાઈ ભગત અને જયશ્રીબેન વિઠ્ઠલભાઈ ભગતે પણ ભાગ લીધો હતો. તેમની આ હિંમતભરી કામગીરી અન્ય મહિલાઓ માટે પ્રેરણા સ્ત્રોત બની હતી. રક્તદાતાઓએ પાર્થ ટ્રેડર્સ વાપી તરફથી ટુવાલ, ફેશિયલ કીટ, સાકાર જીવન વિકાસ ટ્રસ્ટ મુંબઈ તરફથી ધાબળા, રેમ્બો વોરિયર્સ ધરમપુર તરફથી લંચ બોક્સ, મગનભાઈ પટેલ તથા પંકજભાઈ પટેલ તરફથી ફૂલછોડ ભેટ તથા તાડપાડા યુવા મિત્ર મંડળ તરફથી નાસ્તો તેમજ ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. રેમ્બો વોરિયર્સ ધરમપુર છેલ્લા ઘણા વર્ષોથી રક્તદાન અને અન્ય સામાજિક સેવાઓમાં કાર્યરત છે. શંકર પટેલ અને તેમની ટીમના અવિરત પ્રયત્નો અને વ્યૂહના આયોજન દ્વારા 49મા રક્તદાન કેમ્પ સુધીમાં 2111 બેગ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. 50મા મહારક્તદાન કેમ્પ પણ સફળ રહ્યો હતો, જેમાં 102 રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે તાડપાડા યુવા મિત્ર મંડળના સભ્યો ધુમલો, વિકી, ધ્રિતેશ, ધ્રુવ, મિતાંશુ, વિરાંગ, મયંક, જય, અભિ પટેલ, બિટ્ટુ, જતીન, રાજુ, નિરંજન, હીરુ, સાહિલ, ભાવિન, જયદીપ તથા રેમ્બો વોરિયર્સ ધરમપુરના સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમનું સફળ આયોજન તથા સંચાલન દિવ્યેશ પટેલ, દિવ્યાંગ પટેલ, અનુજ પટેલ, હિતેન્દ્રભાઈ પટેલ, કેતનભાઈ ગરાસિયા, જયેશભાઈ ગરાસિયા, ઉમેશ પટેલ, મિત્યાંગ, જયેશ પવાર, પ્રીતિ પવાર, છાયાબેન ગરાસિયા, નલિની પાનેરિયા, સ્વાતિબેન પટેલ, ભાવિકા પટેલ, દર્શનાબેન પટેલ, નીતાબેન પટેલ તથા રેમ્બો વોરિયર્સ ધરમપુરના કોર્ડિનેટર સંકલ્પભાઈ પટેલે કર્યું હતું.
તાડપાડા મુકામે પાર્થ ટ્રેડર્સ વાપી, સાકાર જીવન વિકાસ ટ્રસ્ટ મુંબઈ, રેમ્બો વોરિયર્સ ધરમપુર, તાડપાડા યુવા મિત્ર મંડળ શેરીમાળ આયોજિત 50મા મહારક્તદાન કેમ્પમાં ઉપસ્થિત સૌ મહાનુભાવો, રક્તદાતાઓ, ગામના યુવાનો, આગેવાનો, સૌનું હું હાર્દિક સ્વાગત.